સુરત ઇકોનોમિક રિજનના માસ્ટર પ્લાનનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે launching. Chemical, pharmaceutical, heavy machine, tourism સહિતના ક્ષેત્રે દક્ષિણ ગુજરાતના શહેરોનો કરાશે વિકાસ. મુખ્યમંત્રીએ સુરતને ગણાવ્યું ગુજરાતનું ગ્રોથ એન્જિન. જળશક્તિ મંત્રી સી આર પાટીલે પીએમ આવાસ યોજના હેઠળ સુરતને ગણાવ્યું અગ્રેસર. વરસાદ બાદ રાજ્ય સહિત જામનગર શહેરમાં વકર્યો રોગચાળો. જીજી હોસ્પિટલની ઓપીડીમાં દર્દીઓની સંખ્યામાં પંદરથી વીસ ટકા સુધીનો વધારો. શરદી, તાવ, મેલેરિયા, ડેન્ગ્યુ સહિતના કેસમાં વધારો. જમ્મુ કાશ્મીરના શ્રીનગરની ધરતી પરથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિપક્ષ પર પ્રહારો. કહ્યું, ત્રણ પરિવારવાદી પાર્ટીથી જમ્મુ કાશ્મીરના યુવાનો પરેશાન. પહેલીવાર ભયમુક્ત વાતાવરણ વગર પૂર્ણ થયું પહેલા તબક્કાનું મતદાન. હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે ભાજપે જાહેર કર્યો ચૂંટણી ઢંઢેરો. અગ્નિવીરોને સરકારી નોકરીની ગેરંટી, મહિલાઓને મહિને બે હજાર સો રૂપિયા, પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર, દરેક દરેક જિલ્લામાં ઓલિમ્પિક રમતો માટે નર્સરીનું આપ્યું વચન. દેશમાં નોંધાયો મંકીપોક્સનો બીજો કેસ. દુબઈથી પરત ફરેલા કેરળના આડત્રીસ વર્ષીય યુવકનો મંકીપોક્સનો રિપોર્ટ પોઝિટિવ. હોસ્પિટલમાં ચાલી રહી છે સારવાર. લેબનાનમાં પેજર્સ બાદ હવે વોકી ટોકી સહિતના ઉપકરણોમાં થયો બ્લાસ્ટ. વીસ લોકોએ ગુમાવ્યો જીવ, ચારસો પચાસથી વધુ લોકો ઘાયલ. બેરૂતના કેટલાક વિસ્તારમાં સોલાર સિસ્ટમમાં વિસ્ફોટના અહેવાલો. અમેરિકામાં ફેડરલ રિઝર્વે વ્યાજદરમાં ઘટાડો કરતા ભારતીય શેરબજારમાં તેજીનો માહોલ. સેન્સેક્સ અને નિફ્ટી નવી ઊંચાઈએ. ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડો, સોના ચાંદીમાં પણ નબળાઈ. ભારત અને બાંગ્લાદેશ ટેસ્ટમાં ભારતનું નબળું પ્રદર્શન. ચેન્નઈમાં ચાલતી મેચના પહેલા દિવસે ત્રીસ ઓવરમાં ભારતે ગુમાવી ચાર વિકેટ. રોહિત શર્મા, શુભમન ગિલ અને વિરાટ કોહલી પેવેલિયન ભેગા.